નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. શ્રાવણ મહિનો આવે એટલે તહેવારને ઉત્સવ આવે. આપણે ત્યાં તહેવારને ઉત્સવ હોય ત્યારે નાસ્તા ઘરે બનાવાય છે. આજે મેં વાર તહેવારમાં બનાવાતી ફરસી પૂરી બનાવી છે અને તે વણવાની અલગ રીતથી મેં અહીં બે રીતે અલગ અલગ રીતે શેપ આપીને બનાવી છે, જે બાળકોને લંચ માટે કે મહેમાન હોય ત્યારે આપવામાં આવે તો કંઈક યુનિક લાગશે.
તો ચાલો.
ફરસી પૂરી બનાવવા માટે તે પહેલાં તેનો લોટ બાંધી લઈએ. ફરસી પૂરી ક્રિસ્પી બનાવવા માટે લોટ બાંધવાની જ ખૂબી હોય છે. ફરસી પૂરીના લોટમાં મેં અહીં એક કપ ઘઉંનો લોટ અને એક કપ મેંદાનો લોટ લીધો છે. તમે બાળકો માટે બનાવતા હો તો એકલો ઘઉંનો લોટ પણ લઈ શકો અને તેમાં પોણો કપ જેટલો રવો એટલે સૂજી નાખી છે. એકલા ઘઉંના લોટની પણ ફરસી પૂરી સારી બનશે. મેંદાથી જે તૈયાર બહાર ફરસાણમાં મળે છે તેવી પૂરી બનશે. તેમાં મેં બે ચમચી જેટલું ઘી અને બે ચમચી જેટલું તેલ ગરમ કરીને નાખ્યું છે. ફરસી પૂરીમાં તેલનું મોણ ઉપર ચડિયાતું જ હોય છે, તો જ ક્રિસ્પી થાય પૂરી. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, મેં અહીં દોઢ ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને બે ચમચી જેટલા તલ અને એક ચમચી જેટલો અજમાને હાથથી મસળીને નાખ્યો છે. તમે મરી પાવડર પણ નાખી શકો. મેં અહીં મરી પાવડર સ્કીપ કર્યો છે, એકલો અજમો અને તલ જ નાખ્યા છે. હવે આ બધી વસ્તુને મસળી લઈશું. લોટમાં તેલ અને ઘીનું મોણ અને બધા મસાલા બરાબર મિક્સ કરી દઈશું હાથથી. આ લોટમાં તેલનું મોણ હાથમાં મુઠ્ઠી બને તેવું થવું જોઈએ. જો ઓછું લાગે તો તમે એક ચમચી તેલ કે ઘી નાખી શકો. ઘીથી ક્રિસ્પી પૂરી બનશે. તમારે ઘી ન નાખવું હોય તો એકલું તેલ પણ ચાલે. આ રીતે મુઠ્ઠી પડતું મોણ થઈ જાય પછી આપણે પાણી નાખવાનું છે. તેમાં આપણે ધીમે ધીમે કરીને પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. લોટ આપણે એકદમ કડક પણ નથી બાંધવાનો અને ઢીલો પણ નથી બાંધવાનો. રોટલી કરતાં થોડો વધારે કઠણ બાંધવાનો છે. લોટ બધો મિક્સ થઈ જાય અને બંધાઈ જાય એટલે તેને આપણે બે મિનિટ માટે આ રીતે એક હાથથી મસળી લઈશું, એટલે લોટમાં સોફ્ટનેસ આવી જાય. લોટમાં આંગળી ખૂતાડીને ચેક કરી લેવાનું, લોટ આટલો કઠણ હોવો જોઈએ. હવે અડધી ચમચી જેટલું તેલ બંને હથેળીમાં લઈને હાથથી લોટને બરાબર મસળી લેશું, જેથી પૂરી વણવામાં સરળતા રહે. લોટને આપણે જેટલો મસળશું એટલી પૂરી સારી બનશે અને જલ્દી વણાશે. હવે લોટને આપણે પંદર મિનિટ માટે ઢાંકીને એક બાજુ મૂકી દઈશું.
ને ત્યાં સુધીમાં આપણે પડ પાડવા માટેની સ્લરી બનાવી લઈશું. સ્લરી બનાવવા મેં અહીં ત્રણ ચમચી જેટલું ઘી અને એક ચમચી જેટલો મેંદાનો લોટ લીધો છે. તમે ઘઉંનો લોટ કે કોર્નફ્લોર ગમે તે લઈ શકો. સ્લરીમાં લોટના ગાંઠા ન રહે તે રીતે આપણે બરાબર મિક્સ કરી દઈશું અને પડમાં કલર એડ કરવા માટે મેં અહીં કશ્મીરી લાલ મરચું લીધું છે. તમે મોટા માટે બનાવતા હો તો તમે તીખું મરચું પણ નાખી શકો. હવે પંદર મિનિટ પછી આપણે લોટને જોશું તો લોટમાં એકદમ સોફ્ટનેસ આવી ગઈ છે. હવે તેમાં રોટલી કરતાં થોડો મોટો ભાખરી જેવડો એક લુવો લેશું અને આ લુવાને હાથથી ગોળ ગોળ કરીને પેટીસ જેવો આકાર આપી દઈશું. તમારે જો મોટી થાળી કે તેની ઉપર વણવું હોય તો તે પ્રમાણે મોટો લુવો લઈ શકો. મેં અહીં પાટલીના માપનો લુવો લીધો છે. હવે લુવાને પાટલી ઉપર મૂકીને વેલણથી આપણે વણી લેશું. લુવાને એક હાથથી ઊંચો કરીને આ રીતે એક સરખી જાડાઈ રાખીને વચ્ચેથી અને કોરેથી આપણે વણી લેશું. આ રોટલો આપણે એકદમ પતલો વણવાનો છે, કારણ કે આપણે ફરસી પૂરી બનાવવી છે, એટલે તેના પડ પાડવા માટે બને તેટલો પતલો રોટલો વણવો, જેથી કરીને આપણા પડ સારા પડે. પાટલીના માપનો રોટલો વણાઈ જાય એટલે જે આપણે સ્લરી બનાવી છે તેને આખા રોટલા ઉપર ફેલાવી દઈશું. સ્લરીને ચમચીથી આ રીતે એક પણ જગ્યા ખાલી ન રહી રહે તે રીતે બરાબર રીતે બધી બાજુ લગાવી લેશું, જેથી પડ સારા પડે. જો સ્લરી ન લાગે તો પડ પડવાની શક્યતા ઓછી રહે, એટલે બને ત્યાં સુધી આખા રોટલા ઉપર આ રીતે સ્લરી લગાવી લેવી અને પછી તેની ઉપર જે આપણે કાશ્મીરી લાલ મરચું રાખ્યું છે તે સ્પ્રિંકલ કરી લેશું ને પછી એક છેડેથી આ રીતે ઊંચું કરીને ગોળ ગોળ રોલ બનાવી લેશું. રોલ બની જાય એટલે અને એને આવી રીતે ગોળ ગોળ ફેરવીને આપણે થોડીવાર માટે વણી લેશું. પહેલાં આપણે નાની નાની પૂરી બનાવવી છે, એટલે થોડા નાના એવા આવી રીતના કટ મૂકીને તેના ટુકડા કરી લેશું. આ રીતના ટુકડા થઈ જાય એટલે આપણે તેને હાથેળીથી આવી રીતે દબાવીને લુવા જેવો આકાર આપી દઈશું. જો તમને જાડી લાગે તો તમે હાથથી પણ તેને પ્રેસ કરીને આવી રીતે કરી શકો અને હળવા હાથે વેલણથી પણ આવી રીતે વણીને થોડી પાતળી કરી લેવી. આ પૂરીને આપણે એકદમ પાતળી નથી વણવાની, થોડી થિકનેસ રાખીશું, જેથી જ્યારે તળીએ ત્યારે ફરસી પૂરીના પડ દેખાય. હવે પાછો આપણે જે લુવો લીધો તો તેના કરતાં થોડો મોટો લુવો લઈને તેને પણ પાટલી ઉપર આવી રીતે મોટો વણી લેશું. આની થોડી થિકનેસ રાખવાની છે, એકદમ પતલો નથી વણવાનો. ને તેની ઉપર પણ પેલી સ્લરી જે આપણે તૈયાર કરી છે તે આવી રીતે બધે ક્યાંય જગ્યા બાકી ન રહે તે રીતે લગાવી દેશું અને ચપટી કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી લેશું અને આવી રીતે રોલ વાળીને થોડીવાર માટે વણી લેશું. પછી તેના પણ થોડાક મોટા એવા કટ કરીશું, એકદમ નાના નહીં, કારણ કે આપણે આ પૂરી મોટી વણવાની છે. આગળ પાછળના ભાગને ભેગા કરીને આ રીતે એક લુવો કરી લેશું અને બીજા બધાને આવી રીતે દબાવીને લુવા જેવો આકાર આપી દેશું. અને હવે તેને આપણે જે આપણે નોર્મલ પૂરી વણવી છે તેવી પતલી પતલી વણી લેશું. આ પૂરીને જાડી નથી રાખવાની. હવે તેની ઉપર પણ સ્લરી લગાવી અને વાળી વાળી લેશું અને પાછું થોડી સ્લરી લગાવીને આવી રીતે સમોસા જેવો ત્રિકોણ આકાર આપી દેશું. આપણે પડને છૂટા રાખવાના છે, ભેગા નથી કરી દેવાના. એટલે ખાલી હાથથી પ્રેસ કરીને આપણે સમોસા જેવો આકાર આપી દેશું અને આવી રીતે બધી જ વણી લેશું. પૂરી અને સમોસા પૂરી વણાઈ જાય એટલે આપણે તેને નેપકિન ટાવલમાં આ રીતે પાથરી દેશું. હવે બધી પૂરી વણાઈ જાય એટલે એક પેનમાં આપણે તેલ ગરમ કરીને, તેલ ગરમ થાય એટલે મીડિયમ ટુ લો ફ્લેમની ગેસ ઉપર આ રીતે બધી પૂરી નાખીશું. લગભગ પંદરથી વીસ જેટલી જે નાની પૂરી આપણે બનાવી છે તે અંદર સમાઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, હાઈ નથી કરવાની કે મીડિયમ પણ નથી રાખવાની, બંનેની વચ્ચે રાખવાની છે, જેથી પૂરી તળાય ત્યારે એકદમ ક્રિસ્પી થાય અને અંદરથી કાચી ન રહે. એક બાજુ બ્રાઉન કલર થઈ જાય એટલે ચમચીથી આ રીતે ફેરવી લેશું અને બંને બાજુ આવી રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે પૂરીને એક પ્લેટમાં લઈ લેશું. પૂરી જોવામાં સરસ લાગે છે. હવે જે આપણે સમોસા આકારની પૂરી બનાવી છે તેને પણ તળી લેશું. લગભગ બારથી પંદર જેટલા સમોસા પૂરી અંદર જશે. આમાં પણ ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. આ પૂરીને તળાતા થોડી વાર લાગશે. લગભગ એક મિનિટ પછી તમે જોશો તો પૂરી ઉપર આવી જશે અને તેના પડ બધા તમે જુઓ તેમ ખુલ્લા પડી જશે. તેનો આકાર સમોસા જેવો થઈ જશે. તેને પણ આપણે થોડી થોડી બ્રાઉન થાય એટલે ચમચીથી બંને બાજુ ફેરવીને બરાબર તળી લેશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે તેને કાઢી લેશું. તહેવાર હોય, પ્રસંગ હોય ત્યારે ગેસ્ટ આવવાના હોય તો આ રીતનો નાસ્તો થોડોક યુનિક લાગશે. જે આપણે સિમ્પલ ગોળ પૂરી બનાવવી છે તેના કરતાં થોડુંક અલગ લાગશે અને બાળકોને લંચમાં પણ લઈ જવું ગમશે. જો તમે મારી રેસીપી જોતા હો અને તમને ગમતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના, નાસ્તાની રેસીપીના નોટિફિકેશન મળતા રહે. હવે આ રીતે આપણે બાકીની બધી પૂરી અને સમોસા પૂરી પણ તળી લેશું. આ પૂરીમાં જે આપણે અજમા નાખ્યા છે જેનાથી તેનો સ્વાદ પણ સારો આવશે અને પચવામાં પણ હળવી રહેશે. તહેવાર ઉપર તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવી બની તે જરૂર કહેજો. બધી પૂરી તૈયાર થઈ જાય એટલે ચાલો તેને સર્વ કરી લઈએ.
તમે જુઓ તેમ એકદમ ક્રિસ્પી બની છે. આ બંને પૂરી ઉપર થોડોક આપણે ચાટ મસાલો કે આમચૂર પાવડર સ્પ્રિંકલ કરી લેશું, જેથી તેનો ટેસ્ટ વધારે સારો આવશે. પૂરી થોડી ગરમ હોય ત્યાં જ તેની ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લેવો, જેથી તેમાં ભળી જાય. અને પૂરીને એકદમ ઠરવા દઈને પછી આપણે કાચની બરણીમાં સ્ટોર કરી દેવી. તો ચાલો મિત્રો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.